તો કેમ છો તમામ આંગણવાડી કાર્યકર બહેનોનું હાર્દિક સ્વાગત છે. અહીંયા મિત્રો આંગણવાડી કાર્યકરનો જે પણ પગાર વધારો છે, એ કાર્યકરમાં અત્યારે બે પગાર વધારા થયા છે. એક તો હેલ્પ વર્કર છે એનો અને બીજો વાત કરીએ તો વર્કરનો. ત્યાં સુપરવાઇઝરની જે પણ પોસ્ટ ઉપર છે એનો પગાર વધારો નથી થયો. હવે ઘણા કહે છે કે નથી થયો, પણ એનો ઉલ્લેખ નથી કરેલો. અત્યારે લખેલું છું શું છે કે ભાઈ પગાર વધારો થયો છે ફક્ત અને ફક્ત ફક્ત અને ફક્ત આંગણવાડી કાર્યકર, સોરી મિત્રો, હેલ્પર અને હેલ્પ વર્કર. મિત્રો આ બેનો વર્કર અને હેલ્પ વર્કરનો પગાર વધારો થયો છે. ક્યારથી લાગુ થશે મિત્રો, ક્યારથી લાગુ થશે એના પર અપડેટ આવેલી છે. મેં ટોટલ મિત્રો પાંચ દિવસ શું કહે કે તમારે નિર્ણય લીધેલો છે. આ એચસી દ્વારા મિત્રો જે પણ નિર્ણય લીધેલો છે એના પાંચ દિવસ થયા અને પાંચ દિવસની ત્રણ નોટિસ આવી છે. એ ત્રણે ત્રણ નોટિસ આજે તમને બતાવીશું. મોટી જાહેરાત છે મિત્રો, તો ફટાફટ પહેલા તો એક કામ કરી લેજો. આ ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. આ વિડીયો લાઇક કરી તમારા બધા બહેનો સુધી છે શેર કરી દેજો. ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવલ વનમાં જોઈન છે થવાનું ભૂલતા નહીં મિત્રો. બધી અપડેટ છે ત્યાં તમને મળતી રહેશે. સૌથી પહેલા હવે મિત્રો આ ક્યારથી લાગુ થશે, સપ્ટેમ્બર માસથી લાગુ થશે કે નહીં? તો મિત્રો એના પર મેં તમને અહીંયા ફક્ત અને ફક્ત ત્રણ નોટિસ છે કે જે બતાવેલી છે. મિત્રો જ્યારે પણ તમારે શું કહે કે આ આપણો શું કહેવાય હાઈકોર્ટ દ્વારા જે પણ નિર્ણય લીધેલો હતો ત્યારનો મિત્રો જે પરિપત્ર છે, આ તો ત્રણ નોટિસ છે, પરિપત્ર તો બાકી છે. એ મિત્રો બે થી ત્રણ પરિપત્ર છે કે જે આવ્યા છે, જેમાં તમને જાણવા મળે છે મિત્રો એપ્રિલ માસનો ઉલ્લેખ કરેલો છે. તો એપ્રિલ માસ ઉપર પણ ઘણા બહેનો કહે છે શું છે શું નહીં, તો એ માહિતી પણ મેં તમને આપેલી છે મિત્રો. તો ફરી એક વખત એ માહિતી પહેલા તમને યાદ અપાવી દઈશ, પછી આ ત્રણે ત્રણ નોટિસ છે તમને બતાવી આપીશ કે તમે ક્યાંથી જોઈ શકો, કઈ રીતે જોઈ શકો, કઈ સાઇટ પર આ નોટિસ તમને મળી રહેશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપીશ. તો આ વિડીયોનો ટાર્ગેટ રહેશે એક હજાર લાઇકનો, એક હજાર લાઇક પૂરી કરાવી દેજો. તો મિત્રો આવી કંઈ પણ અપડેટ આવશે તો અમે સૌથી પહેલા છે તમારા સુધી પહોંચાડતા રહીશું. અને મિત્રો આ વિડીયોમાં તમારે ત્રણ નોટિફિકેશન આ નોટિસ છે એ કઈ રીતે ડાઉનલોડ કરી, પછી જે પણ બે પરિપત્ર મિત્રો એચસી દ્વારા આપેલા હતા એ તમારે કઈ રીતે જોવા, ક્યાંથી ડાઉનલોડ કરો મિત્રો એની ઉપર પણ હું આ વિડીયોમાં તમને માહિતી આપી દેવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા નમ્ર વિનંતી. તો મારે વાત કરવી છે કે અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે એક એપ્રિલથી એરિયર્સ સાથે ચૂકવણી કરવાનો આદેશ એટલે કે નિર્દેશ કર્યો છે. છ મહિનાના સરકાર જે પણ ચૂકવણી કરવાની રહેશે એ પ્રમાણે હાઈકોર્ટનો આદેશ છે. તો આ વાત મેં જ્યારે પણ તમને શેર કરી ત્યારે ઘણા બહેનોનું કહેવું એવું હતું કે શું અમારે એપ્રિલ માસ બે હજાર પચીસથી છે અમે પગાર વધારાની માંગ કરતા તેના પહેલાંથી કરતા હશે, પરંતુ ત્યારથી છે કે અમને પગાર વધારો છે એ અમને મળી રહેશે. એટલે ત્યારથી અત્યાર સુધી સપ્ટેમ્બર માસ આવી ગયો છે, તો એપ્રિલ માસ, એપ્રિલ પછી મિત્રો આવનારા જેટલા પણ માસ હતા એ બધા માસનો જે પણ પગાર મળવાનો, જેમ કે અત્યારે અમને કેટલો પગાર મળે એ પણ જો તમને જણાવી આપું. અહીંયા તમે જોઈ શકતા હશો બહેનો, અહીંયા તમે જોઈ શકતા હશો કે ભાઈ આંગણવાડી વર્કર્સ અને હેલ્પર માટે મેં અલગ અલગ ખાના બનાવેલા છે. એમાં તમે જોઈ શકતા હશો કેટલો પગાર હતો વર્કર્સ માટે છે એ હાલનો પગાર દસ હજાર રૂપિયા હતો અને હાલનો પગાર અહીંયા હેલ્પ વર્કર માટે પાંચ હજાર રૂપિયા હતો. તો એપ્રિલ માસની અંદર છે તમને બધાને પાંચ હજાર અને દસ હજાર રૂપિયા મળ્યો હતો, પરંતુ પગાર જેટલો તમારો વધ્યો છે તો શું એપ્રિલ માસ, પછી આપણે મે માસ, એપ્રિલ મે, આ જૂન, પછી આવે છે જુલાઈ, ઓગસ્ટ, એટલે મિત્રો ટોટલ પાંચ માસનો સાથે, એટલે મિત્રો તમને પાંચ ગુણ્યા પંદર અને મિત્રો પાંચ ગુણ્યા ચૌદ હજાર આઠસો, એટલે મિત્રો તમારે એટલો એટલો જે પણ પગાર વધારો થયો છે તો આ પગાર વધારો મિત્રો એના ગુણ્યા પાંચ કરીને એટલા સીધા ખાતામાં રૂપિયા આવી જશે. આવા ઘણા બધા બહેનોને છે આવી રીતના પ્રશ્નો છે, તે પ્રશ્નો ઉપર જ આ ત્રણ નોટિસ એટલા માટે જ મારે આ વીડિયો બનાવવો પડે છે કે આ જે પણ ત્રણ ત્રણ નોટિસ આવેલી છે એની અંદર મિત્રો તમે જોશો ત્રણ પહેલા જે પણ હું તમને નોટિસ આપીશ એ તમે એના પછી સેકન્ડ અને એના પછી થર્ડ નોટિસ તમે જોશો, તમારા બધા ડાઉટ છે ક્લિયર થઈ જાય. ભાઈ ક્યારથી તમને પગાર વધારાનો લાભ થશે, કેટલો પગાર વધશે, આગળ શું પગાર જે પણ આ વધારો થયો છે એનો આગળના માસમાં પણ લાભ થઈને એના પૈસા આવી જાય, એ બધી માટે છે લેવલ વનની અંદર જોઈન થઈ જાય. મિત્રો આખા ત્રણે ત્રણ નોટિફિકેશન છે, ત્રણે ત્રણ નોટિસ એની લિંક છે મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી DOWNLOAD કરી લેવાનું નમ્ર વિનંતી. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વીડિયો.